અરવલ્લી જિલ્લાની એકસો સત્યાવીસ ગ્રામ પંચાયત સરપંચ અને ત્રણસો બોતેર વોર્ડ સભ્યોની ચૂંટણીના મતગણતરી બાદ પરિણામ આવતા સરપંચ ઉમેદવારો અને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યા હતા. આ તમામ પંચાયતોની મતગણતરી વહીવટીતંત્રએ મોડાસા એન્જિનિયરિંગ કોલેજ સહિત જુદા જુદા તાલુકામાં નક્કી કરેલ છ સ્થળો પર મતગણતરી કરવામાં આવી હતી. મતગણતરી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. ચૂંટણીમાં વિજેતા થયેલા ઉમેદવારોએ ડીજે સંગીતના તાલે વિજયોત્સવ ઉજવ્યો હતો. મતગણતરી લઈને સવારથી જ ઉમેદવારો અને મતદારોમાં ભારે ઉત્સાહ સાથે ઉમેદવારોના સમર્થકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ગણતરી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ગણતરી શરૂ થતાં ધીમે ધીમે પરિણામો આવવાની શરૂઆત થઈ હતી. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ આવતા કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો હતો. ગણતરી સ્થળે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપરાંત ટેકેદારો ઉમટી પડતા વિધાનસભાની ચૂંટણી જેવો માહોલ છવાયો હતો. મતગણતરી બાદ વિજેતા થયેલા સરપંચ ઉમેદવારોના ભવ્ય વિજય સરઘસ નીકળ્યા હતા, જેમાં મોટી માત્રામાં ગુલાલ ઉડાડવામાં આવ્યો હતો. જ્યારે અમુક પરિણામો અણધાર્યા આવતા ઉમેદવારોની સાથે મતદારો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
ઉમેદપુર દધા ગ્રામ પંચાયત, તાલુકો મોડાસા. હું સરપંચનો ઉમેદવાર પટેલ ચિમનભાઈ કેશાભાઈ. હું ત્રીજી વખત આ વખતે ત્રીજી ટર્મમાં સ્પષ્ટ બહુમતીથી ચૂંટાયો છું, તે બદલ મારા ગામ લોકોનો હું આભાર માનું છું.
ચિમનભાઈ, ગામમાં કેવા પ્રશ્નો છે તમે હલ કરશો?
ગામમાં એવું છે કે પાણીના નિકાલ માટેની ગટર વ્યવસ્થા કરવાનું આયોજન પૂરેપૂરું છે આપણું, એ હું વહેલી તકે પૂર્ણ કરીશ.
કેટલા વોટથી વિજેતા થયા?
હું લગભગ સો ઉપરથી વિજય વિજેતા થયો છું, સો પ્લસ.
હું કૈલાસબેન અમૃતભાઈ પરમાર, મેં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી હતી સબલપુર ગ્રામ પંચાયતમાં. તેમાં હું સોળસો ને ઇઠ્યોતેર મતે લીડથી હું જીતી છું. તે મારા ગામના ગ્રામજનો, યુવાઓ અને બધા ગામજનોને હું ખૂબ ખૂબ અભિનંદન માનું છું.
મારું નામ પરમાર મંગલસિંહ ગોબરસિંહ. હું કિરણસિંહ ભીખુસિંહ ના અમે ચૂંટણી લડી રહ્યો હતો. એ છસો નો છસો ને ત્રેવીસ ની લીડથી લીડથી જીત્યો છું અને તે મારા મત છે તેરસો નો ચુમ્મોતેર. બરોબર.
જનતાને શું કહેશો? મંત્રી પુત્રને હરાયા છો, કેવો આનંદ?
જનતાને બધાને બે હાથ ને ત્રીજું માથું, બરોબર, અને એમને પરિવર્તન કરીશ અને એમની સેવા કરીશ હવે.